નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પશુપાલકો માટે સારા સમાચાર, ભાવમાં વધારો. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ભાવનગર અને આસપાસના પશુપાલકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ભાવનગરની સૌપ્રથમ ત્યારે ડેરીએ દૂધના ખરીદીના ભાવમાં કિલો પેટે ત્યારે મિત્રો 10 રૂપિયાનો વધારો કરાયો છે. ત્યારે મળતી વિગતો અનુસાર વધુ આપણે એ પણ જણાવી દઈએ કે પહેલાં દૂધ કિલો પેટ પર ત્યારે મિત્રો ખરીદી ભાવ રૂપિયા 820 હતો અને તે રૂપિયા 10ના વધારા સાથે રૂપિયા 830 મળશે. અને 9 મહિનાના પહેલાં ત્યારે સુરત તાપીના ત્યારે 2.50 લાખ પશુપાલકોને સમૂહ ત્યારે ડેરી દ્વારા દૂધમાં ભાવમાં કિલો પેટે 20 રૂપિયાનો વધારો મળ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.